મિત્રો, તમારા રેશન કાર્ડ ઉપર તમને કેટલું અનાજ મળે છે તમને કઈ રીતે ખબર પડે? તમે રેશન કાર્ડ તો લેવા જો છો, પણ તમને ખુદને તો ખબર છે જ નહીં કે તમારા રેશન કાર્ડ ઉપર મિત્રો કેટલું અનાજ મળે છે. મિત્રો, આપણે ટેકનિકલમાં ઘણી બધી અલગ અલગ વિડીયો બનાવી છે, પણ મિત્રો આ પણ જાણવું જરૂરી છે, કારણ કે રેશન કાર્ડ દરેકને હોય છે અને રેશન કાર્ડમાં રાશન લેવા તમે જતા પણ હશો, પણ તમને એ તો ખ્યાલ જ નહીં હોય કે તમારા રેશન કાર્ડ ઉપર સભ્યો દીઠ તમને કેટલું કેટલું અનાજ મળે છે, એ તો મિત્રો તમને ખ્યાલ જ નહીં હોય. તો વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. આજે સ્પેશિયલ વિડીયોના માટે લઈને આવ્યા છું, વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય અને જો તમને આ વિડીયો ગમે છે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો આપણે અહીંયા સાઈડમાં સ્ક્રીનને હું ચાલુ કરી દઉં છું. જુઓ, અહીંયા તમારે કઈ રીતે ચેકિંગ કરવાનું છે કે તમારા રેશન કાર્ડની અંદર કેટલું અનાજ મળે છે તમારા રેશન કાર્ડની અંદર, કારણ કે રેશન કાર્ડ તમારી પાસે છે એમાં કેટલા સભ્યોના નામ છે અને તમારે ઓનલાઈન જોવાનું છે કે રેશન કાર્ડમાં ઓનલાઈન કેટલા નામ છે એ પણ તમને જાણવા મળી રહેશે. તો એના માટે જરૂર પડે છે આપણે મિત્રો ક્રોમ બ્રાઉઝરની. તો અહીંયા ક્રોમ બ્રાઉઝરને હું ઓપન કરું છું. અહીંયા તમારે સર્ચ કરવાનું છે my ration card Gujarat. તો આપ જોઈ શકો છો my ration card Gujarat મેં અહીંયા સર્ચ કરેલું છે. તો અહીંયા આ ટાઈપની વેબસાઇટો ઘણી બધી મિત્રો તમને અહીંયા મળી જશે. જુઓ અહીંયા તો પહેલા નંબરની વેબસાઇટ છે મિત્રો, ખાસ એની ઉપર આપણે મેં ક્લિક કરી દીધું છે. તો અહીંયા આ મિત્રો છે ઇંગ્લિશમાં, તમે જોઈએ તમારે Gujarati ભાષા કરવી હોય ને તો તમને અહીંયા ઓપ્શન મળે છે. જો અહીંયા Gujarati કરવું હોય તો તમે અહીંયાથી Gujarati મિત્રો ભાષા કરી શકો છો ખાસ કરીને. તો અહીંયા લોડિંગ થઈ રહ્યું છે. જો તમે અહીંયા Gujarati ભાષા થઈ શકે છે અને જો તમને ગુજરાતીમાં અહીંયા નથી મળતું તો મિત્રો અહીંયા બીજી વેબસાઇટ ગુજરાતીમાં પણ મિત્રો તમને અહીંયા મળે છે, જેની અંદર રેશન કાર્ડની ગુજરાતીમાં બધી માહિતી હોય છે. તો અહીંયા હું જો ગુજરાતીમાં સર્ચ કરું છું તો અહીંયા જુઓ તમને ગુજરાતીમાં સર્ચ કરીને દેખાડું જેથી મિત્રો તમને ખ્યાલ આવે. તો ચલો અહીંયા રેશન કાર્ડ મળવાપાત્ર જથ્થો, બરોબર છે. તમે આ રીતે ચેક કર્યું છે તો અહીંયા તમને ઘણા બધા ઓપ્શનો મળે છે. તો અહીંયા જે આ ઓપ્શન છે એના ઉપર આપણે Gujarati વેબસાઇટ અહીંયા ખોલી દીધી છે. કઈ વેબસાઇટ છે તમે જોઈ લો મિત્રો, ખાસ કરીને જો નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠા, આ વેબસાઇટ તમારે મિત્રો સરકારી છે. તમને કીધું રેશન કાર્ડની અંદર જે તમારું જે પણ આવતું હોય ને ગામની અંદર એ બધું અનાજનું તમને અહીંયા માહિતી મળી રહેશે. હવે અહીંયાથી તમને જુઓ તકેદારી અને સમિતિ અને સભ્યોની વિગતો મેળવવી હોય તો તમે મિત્રો મેળવી શકો છો ઘરે બેઠા. કોન્ટેક્ટ નંબરો તમારે મેળવવા છે તો તમે અહીંયાથી મેળવી શકો છો સરકારમાં. અહીંયા તમને એક ઓપ્શન મળશે રેશન કાર્ડની, જો અહીંયા મળવાપાત્ર જથ્થો લખેલો છે, વિસ્તાર મુજબની રેશન કાર્ડ વિગતો અને એનએફની એ તમારા રેશન કાર્ડની ઓનલાઈન તપાસ ખાતરી કરો, કેટલા રેશન કાર્ડમાં દુકાનદારો સાથે જોડાયેલા છે, બધી માહિતી તમને અહીંયાથી મિત્રો મળી શકે છે. તમે ઘરે બેઠા ચેક કરી શકો છો. આપણને મિત્રો ખબર જ નથી હોતી કે રેશન કાર્ડની માહિતી આપણે કઈ રીતે લેવી, રેશન કાર્ડનું નામ ચડાવવું, કમી કરવું, રેશન કાર્ડની અંદર ઓનલાઈન ફરિયાદ કરવી, બધું મિત્રો અહીંયાથી તમને જોવા મળી રહેશે. બોલો, પણ તમે આ ધ્યાન અહીંયા કદી આપતા જ નથી. હવે અહીંયા પહેલા નંબરનું ઓપ્શન છે તમારા અહીંયા તમને મળવાપાત્ર જથ્થો.
અહીંયાથી આપણને ખબર પડશે કે આપણા રેશન કાર્ડ ઉપર આપણને કેટલું અનાજ મળે છે. તો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળશે મિત્રો અહીંયા. તો અહીંયા થોડુંક ઝૂમિંગ કરી લઉં તો તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. તો અહીંયા જુઓ ખાસ લખેલું છે, જો અહીંયા રેશન કાર્ડ નંબર દાખલ કરો, તો અહીંયા તમારે રેશન કાર્ડ નંબર દાખલ કરવાનું છે જેની અંદર. તો હું અહીંયા રેશન કાર્ડ નંબર મારો બોક્સમાં નાખી દઉં છું. મેં રેશન કાર્ડ નંબર નાખી, આ કેપ્ચા કોડ છે ને એ તમારે આની અંદર ફિલ કરી દેવાનો છે. તો જે કેપ્ચા કોડમાં જેવી રીતે લખ્યું છે ને એવી રીતે તમારે ખાસ લખવાનું છે. જો તો અહીંયા કેપ્ચા કોડ મેં નાખી દીધું છે અને અહીંયા વ્યૂ જુઓ એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારા રેશન કાર્ડ ઉપર તમને કેટલું કેટલું અનાજ મળે છે એ તમને અહીંયા આ રીતે જોવા મળી જશે. જુઓ અહીંયા ખાસ કરીને તો NFSA PHH બાજરી તો કેટલી છે? 4 કિલો. પ્રાઇસ જુઓ અહીંયા ફ્રીમાં આવે છે. બીજા નંબરમાં છે NFSC PHH ઘઉં કેટલા છે? 8 કિલો છે, એ પણ ફ્રીમાં આવે છે. ત્રીજા નંબરમાં છે NFSC fine ચોખા, રિફાઇન્ડ ચોખા છે મતલબ, તો 8 કિલો ચોખા પણ તમને મિત્રો મળે છે. અને છેલ્લા નંબરમાં છે ડબલ રિફાઇન્ડ અને મીઠું રિમેક્સ ફિક્સ સપ્ટેમ્બર 2024ના મીઠાના 50% મુજબની ફાળવણી કરવામાં આવેલ છે. તો મિત્રો અહીંયા મીઠાના ભાવ પણ તમને અહીંયા મિત્રો લખેલા છે માત્ર, બરોબર છે. મીઠાની અંદર તમને કદાચ 1 રૂપિયો કદાચ આપવાનો થાય એ તમને મળતું હોય તો. અહીંયા મિત્રો ભાવ વાઇઝ બધી માહિતી તમને અહીંયા રેશન કાર્ડની મળે છે. તો આવી રીતે તમે ઘરે બેઠા મિત્રો ચેક કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને વિડીયો મિત્રો શેર કરજો. ઘણા આપણા ગુજરાતી લોકો છે, છેતરપિંડી મિત્રો થાય એમની સાથે, તો મિત્રો તમે ઘરે બેઠા ચેક કરી શકો છો કે તમારા રેશન કાર્ડની અંદર મિત્રો તમને કેટલું અનાજ મળે છે એ તો મિત્રો તમને ખબર હોવી જોઈએ. જો તમને રેશન કાર્ડની અંદર તમને કેટલું અનાજ મળે છે ખબર નથી તો તમને ઓછું મળવાનું છે, એમાં કંઈ ફેર પડવાનો નથી મિત્રો. એટલે ખાસ મિત્રો તમારે અહીંયાથી જાણી લેવાનું છે કે તમારા રેશન કાર્ડ ઉપર કેટલું તમને અનાજ મળે છે, તમારા સભ્યો કેટલા છે, એ બધી માહિતી તમને મિત્રો મળી રહેશે. અને જો તમને આ વિડીયો ગમ્યો છે અને અન્ય તમારે કોઈ પણ માહિતી જોઈએ છે આ ટાઈપની, તો મિત્રો કોમેન્ટ કરજો. આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની કોશિશ જરૂર કરીશું. યુટ્યુબની સાથે સાથે કંઈક અલગ નોલેજ તમને મળે ને એ ટાઈપની વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશ. તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.